N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સિંધુ ભવન રોડ ઉપર આવેલી જાણીતી ગ્વાલિયા રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયેલ પરિવારને કડવો અનુભવ થયો. અમદાવાદની વિવિધ હોટલ અને રેસ્ટોરન્ટમાંથી વંદા અને જીવાત જેવા જીવજંતુઓ નીકળવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. પિત્ઝા, પાસ્તા બાદ હવે વેજિટેબલ કુલચામાંથી પણ વંદો નીકળ્યો છે. શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સિંધુ ભવન રોડ ઉપર આવેલી જાણીતી ગ્વાલિયા રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયેલા પરિવારને કડવો અનુભવ થયો છે. ઓસ્ટ્રેલિયાથી આવેલી દીકરીએ ગ્વાલિયા રેસ્ટોરન્ટમાં વેજિટેબલ કુલચા ખાધો હતો, જેમાં વંદો નીકળ્યો હતો. તેને ડર છે કે આવા કુલચા ખાવાને કારણે તેની તબિયત ખરાબ થઈ શકે છે. આ મામલે તેણે રેસ્ટોરન્ટના મેનેજરને ફરિયાદ કરી તો તેમણે આ મામલે માફી માંગી. મળતી માહિતી મુજબ, શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા એક પરિવારની દીકરી ઓસ્ટ્રેલિયાથી અમદાવાદ આવી હતી, જેથી તેઓ બહાર જમવા માટે ગયા હતા. શહેરના સિંધુ ભવન રોડ ઉપર આવેલી સૌથી પ્રખ્યાત ગ્વાલિયા રેસ્ટોરન્ટમાં તેઓ જમવા માટે ગયા. તેમણે અલગ અલગ જમવાનો ઓર્ડર કર્યો, પરંતુ તેમાં વેજિટેબલ કુલચા માટે પણ તેમણે ઓર્ડર કર્યો હતો. ઓસ્ટ્રેલિયામાંથી જે દીકરી આવી હતી તે કુલચા ખાતી હતી, ત્યારે અચાનક જ તેમના એક પરિવારની વ્યક્તિનું ધ્યાન ગયું હતું કે એમાં જીવાત જેવું છે અને તેમણે જોતા અડધો મરેલો વંદો મળ્યો હતો, જેથી પરિવારજનોને શંકા ગઈ હતી તેનાથી ખવાઈ ગયું હશે અને એમાં બહાર કાઢીને જોતા વંદો જ નીકળ્યો હતો. કુલચા જેવી ખાવાની વસ્તુમાંથી વંદો નીકળતા પરિવાર ખૂબ જ ગભરાઈ ગયો હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।